હેલો ગાઈસ, તમારું સ્વાગત છે નદર વિડીયોમાં. લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. You know આપણે રોયલ પાસ સ્કીપ કરવાનો છે. જલ્દી 1K કરાવી દો completed. 1K please guys, 1K complete કરવા દેવું. રોયલ પાસ ગીવ થશે ન્યૂ ચેનલ પર. અને હા, વિડીયો પૂરો જોજો. ચાલો માઇક ઓન કરીએ. તો માઇક ઓન કરી દઈએ.
देखा है पहली बार साजन की आंखों में प्यार। સેન્ટરમાં જવું કે મેન્શન?
ઢીંગ ચકા ઢીંગ ચકા.
મેન્શનમાં. શેલ્ટરમાં ઢગલો થવાનો છે આજકાલ. એ જ વાત છે, ડાયરેક્ટ શેલ્ટર આવવાનું થાય.
અને જો કદાચ આપણે હાલો
તો કિલ મળે.
પ્રિઝોનમાં અહીંયા ડ્રોપ પડ્યો હોય.
ત્યાંથી ફરી ફરીને આવીને.
એમ નહીં, અહીંયા ડ્રોપ પડ્યો હોય રેડી આપણે પ્રિઝોનમાં, તો આપણે આ બાજુથી આવી શેલ્ટર બાજુથી, તો આપણે ઉપર સળવું રહે, આપણે ઉપર રહી, નીચે ન રહી. આપણે રીચ આપણે કવર રહે અને સામેવાળા બંદા હુઈને મારી ન શકે જટદરાના. યુએમપીમાં મારા સપ્રેસર હોય ને તો હાથમાં રહે છે, નકર તો યુએમપી હાથમાં નથી રહેતી.
તમે ફૂલ જાયરો રમો તો થાય.
મારા ઓલો ફોન ઓલો કરવાની ટેવ નથી, ઊંચા નીચો હેઠો હેઠો.
પણ ઊંચા નીચો ન કરો તો કાંઈ નહીં, પણ ખાલી જાયરો કરી નાખો ને તો તમારે ઘણો ફાયદો પડે. તમારે છે ને યુએમપી જોતી હોય ને તો મારી પાસે લઈ જજો.
હવે તો મારા સીધો સ્પ્રે જ દેવો છે. આ તો સિંગલ છે. You know
UMP જો અહીંયા કાઢી મેં એમો સાથે.
You know આવું એક ગોળીઓ ખાલી કરતો આવું.
હે લાલજી ઠાકોર.
ન્યા જ આવું છે એમ શેલ્ટર હાલો સીધા.
ન્યા જ છે કે હાલો સીધા સેન્ટર.
એ બંદા ન્યા જ આવવાના છે, તો આપણે અગાઉ હોય તો આપણી પાસે કવર રહે ને, આપણે પછી ગાડી લબડાવવાની ન રહે. પેલા હશે એને સાફ તો કરવા દો.
આપણે એ બાવળિયો વાકો થઈ ગયો, થઈ ગયો.
બોલો બોલો કઈ હોય.
ઓલો કાઢી નાખ્યો ઓલો મેં.
પછી સીધો ન થાય.
બાવળિયો વાકો ઉગી ગયો એટલે.
હા, ઓલો છે અમારી પાસે.
લાવો, જોવે છે, કઈ નથી.
હવે એ બાવળિયા હિંચકો ન બંધાય ભાઈ. હવે એમની માથે રમવાનું, તેલ મરચું ખાવાનું ને એવું. એટલે ટોપો પહેરવા જો, હેલ્મેટ નથી છોડો.
લાવો હોલો, લાવો, હાલો જલ્દી.
मुझे कंज्यूमेबल्स चाहिए।
હાલો, જવું છે ઓલા પણ, હાલો હાલો.
જો બંદો આવે આમો.
એમ હાલો.
અહીંયા ગયો મકાનમાં.
Watch out!
અમને પૂગવા દેજો હો, પેલા પૂગવા દેજો. જો આઈ આવી ગયા.
Watch out!
મારી છોકરો માર છે ઓય.
હાલો, કવર લેતા લેતા પૂગો, હાલો.
એ ગાડી છે.
અહીંયા છે ગાડી પાછળ.
અહીંયા આવ્યો. એટલે આને ગાડી એટલે પણ એ પથારી ફેરવી નાખી નિલેશ, મારી માથે ગાડી ચડાવી.
Watch out!
હું એલા બંદાને મારતો હતો તો અહીંયા પાછો આવ્યો અહીંયા.
Watch out!
અહીંયા છે ભાઈ મકાને વિશાલ.
Watch out!
એક ન્યા છે, ધ્યાન રાખજો. એક બોટ આલ્યો આમથી ઉપર.
હાલો હારો હારે હાલો.
નિલેશે પણ. હાલો, હું આવું છું, હાલો.
પેલા પેલા મારો આને, હાલો.
આની અંદર છે શેક નહીં, અહીંયા છે, બહાર બહાર છે, બહાર. એટલે અહીંયા છે, અહીંયા મારો. એટલે ક્યાં તમે વીઆઈ ગયા? મારે હેલે
Help!
બહુ કરી
Watch out!
મેં કીધું મારી વાહે આલ્યા આવો છો, અહીંયા છે એમ કહું છું તોય નો આવ્યો વાહે.
એ તું કહેતો તો આમ બોટ આલ્યો, માર બોટ કીધું તું બોટ
એને મેં મારી નાખ્યો તો.
એટલે કહું તો શું અહીંયા છે એમ, હું મારવા જાઉં છું તો.
આલ્યો.
કોણ મળ્યું ઉલાળવા મશીન પાસે?
હું મારી પાસે કાંઈ નથી, મારે તો ખાલી જોવા જ મળ્યું. એટલે ગીલી છૂટતા આવ્યો કા ખોટો રોદડા રો.
બંદા હવે કવડું ઝોન છે ને બંદા કેટલા રહ્યા?
એ બંદા હોય ન્યા જ રેડ ઝોન થાય.
Fall back to safe zone.
હાકો હાલો.
Enemies ahead.
AWM લેવી છે આવે ને તો. WWM.
I need a mag.
Mag તો મારી પાસે નથી, એક પાટી ગયું છે. ઘડીક M4માં ચડાવું, ઘડીક ગોલામાં ચડાવું. જો રેડ ઝોન છું ભાઈ, બંદા બંદા હોય ને ત્યાં જ રેડ ઝોન મૂકે સાવડા માળા હાળા. કાઢો હબદન કાઢો.
Okay.
એક શું હવે?
એ ગાડી આવે,
Watch out.
જો ગાડી જાય, ગાડી જાય.
ગાડી આવે, ગાડી આવે.
I got supplies.
119.
હાલો ને બે ફ્લેર લઈને ફોડી.
હાલો હાલો હાલો, લઈ ગયો, હાલો હાલો, જલ્દી લઈ ગયો.
બંદા હું ના જો ડ્રોપ પડ્યો એ બાજુ.
Watch out.
ગોળી મારે છે કોક.
એ કાંક આવ્યું ખરા ફંક દઈને છું. જો આમાં ડ્રોપ પડ્યો. બંદા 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 બંદા, ક્યાંક ગમે ત્યાં બંદા છે. જો આમી ગાડી પડી એવું લાગે મકાને. બંદા છે મકાને, મકાને છે, ત્યાં નહીં લેખતા, મકાને છે. અહીંયા રાખી જો. હાલો અહીંયા છે.
Watch out.
હા અહીંયા છે. એ છે આખી સ્કોડ છે. આ તો મીડિયા ઘા કરવા.
ઓ બાપા,
કવરમાં રહેજો હો ભાઈ, હું ખુદ જ કવરની બહાર છું તમને કહું.
એક કામ કરવું,
કામ તો ત્રણ ચાર કરવા છે,
સીધી ન્યા ઠોકી દેવી.
ચાર છે ભાઈ.
આપણે ત્રણ સવી ને કઈ કે આપડે મરશું તો ખરી.
આમાં આમાં મોલી ના ઘા કરે. આગળ એકાદો નોકબોક થાય, ડેમેજ બેમેજ દેવી તો રસ કરી દેવાય.
Awesome.
હજી ક્યાં છે?
Awesome.
કરી જાઓ, હાલો, હાલો, કરી જાઓ.
એક જ છે મકાનમાં.
હાલો.
Help! Watch out!
એટલે સેલી સ્કોડ હતી આ.
Awesome. We're the best. We are number one.
આલવાર ખેલવાર વહન કે હાલો ડિસ્કો કરવા આવી આવો.
આ નવો ડાન્સ આવ્યો હો, મૂક્યો.
અવાજ આવતો બંધ થઈ ગયો.